ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો આજે સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા હતા અને નાહી ધોઈને રેડી થઈ ગયા. રેડી હજી થવાનું બાકી છે, નાહી લીધું છે, કેમ કે પરસેવો એટલો વળી જાય ને એટલે પછી તૈયાર હજી નથી થયા, ખાલી નાહી ધોઈ લીધું છે. અને હજી આજે છે કુંભઘડો મૂકવા જવાનું છે. મારા પપ્પાની લોકોએ ફ્લેટ લીધો ને નવા ઘરે શિફ્ટ થવાના છે, તો ત્યાં આજે કુંભઘડો મૂકવા જવાનું છે. હજી કામ પત્યું નથી ફર્નિચરનું, પણ પછી કોઈ શુભ મુહૂર્ત નથી એટલે અત્યારે મૂકવા જવાના છીએ. અને ખાવા પીવાની અત્યારે તૈયારી કરી રહ્યા છે. બપોરે જમવાનું છે, કંઈક મગનું શાક ને એવું બધું હોય ને, લાપસી ને એવું, એટલે એ કરવાનું છે. અને ફઈ ને બહેનો ને એ બધા આવવાના છે. બહુ બધાને ઇન્વાઇટ નથી કરે, કેમ કે જે કામ જ નથી પત્યું એટલે. તો બસ આગળ બધા આવશે ને પછી મળશું. અહીંયા લઈ જવાની બધી વસ્તુ તૈયાર છે અને અહીંયા મમ્મી લાપસી બનાવી નાખી છે. હવે હું ઘી ઉમેરવાનું, ઉમેરતું જવાનું.
લઈ જઈશ તો ઉમેર ઉપર તળશું, બીજી બાકી.
ત્યાં જઈને કરવાનું છે.
હું ના જતો, આ ત્યાં લઈ જવાની છે.
છે તો તળશું એમ કહો છો ને?
બપોરે આવીને ખાવાનું તો જોઈએ, પછી વધે.
છે ફઈને રોકાવાના છે.
હું આવશે કેટલા કદાચ પછી આવશે કીધું તો ગીતા કીધું તો હું
છે.
પછી
એક ફઈ રોકાવાના છે, એક ફઈનું નક્કી નથી, એવું છે. ચાલો, અમે પણ નવી કુર્તી પહેરીને રેડી થઈ ગયા છીએ અને વેદાબેન હજી સૂતા છે. એ ઉઠે એટલે એને રેડી કરી દઈ. એની બેગ વેગ બધું રાતે જ રેડી કરી નાખ્યું હતું. હા, ગરમી બહુ થાય છે અહીંયા, બફારો બફારો. આમ ટેમ્પરેચર તો 33 ને 32 ને એમ જ જાય છે, પણ તો એ બફારો બહુ થાય. શું કેવું બા?
બહુ સારું.
બહુ સારું એમ, મોજે મોજ.
મોજ જ હોય ને.
એમ.
હા.
કહેતા હતા કુંભઘડો કુંભઘડો કરતા હતા ઈ.
હા, દેતા ગયા છે મારા કાકા. હા, દઈ ગયા. હા, એવી જો. એ તું આજ રોકાવાની છું અહીંયા? હે, તો મારા હારે આવજે, માં કામ છે એક. હું કહીશ પછી તને.
મેં પછી ઓલો સલાખો નાખ્યો છે.
તો તારું કાંઈ કામ નથી.
નથી.
મેં કીધું ઓફિસે રજા પાડવાની છે.
મેં કીધું તું, મેં અમારે નથી, તમારે ઉપર હોય તો ઈ વૈશાલી કે કાકાને એક જ છે, તો મેં કીધું તો પછી
એક નથી, મારી પાસે પણ બહુ મોટું સબૂત છે.
અમારે ઓલું આટાની પાસે થયા પછી પડી ગયું હતું ને તો નાખી દીધું બુંગળો હતું ઈ. હવે નથી.
એમ કે
હવે એક સ્વાધ્યાયમાં ખોવાઈ ગયું હતું. હવે મોટો.
એક એમાં લીલું એક છે તેની એક ગોળ જોઈએ.
અહીંયા કાકા ને મારા બાબુજીની ઉપર નીચે રહે છે ને ત્યાં તે ફ્લેટ એવી રીતે જ લીધા છે, બાજુ બાજુમાં જ એકદમ. તો અને એકદમ શું કહેવાય, 13th floor ઉપર છે ફ્લેટ્સ, એટલે ત્યાંથી ડાયરેક્ટ તાપીનો વ્યૂ છે. મતલબ રિવર સાઈડનું હોય ને એ રીતનું લીધેલું છે, એટલે વ્યૂ ને એવું બધું બહુ જ સારું આવે છે અત્યારે તો. પછી ખબર નહીં કોઈ કન્સ્ટ્રક્શન થઈ જાય તો કેવી રીતનું વ્યૂ આવે એ. રેડી થઈ ગયા છે બધા.
ગોદડી લેતી કાં તો ઘડીક.
અહીંયા રે, આમાં તો છે બધું રેડી જ કર્યું છે. અહીંયા નહીં તો બેન રેડી થઈ ગયા. હાલો, આવી ગયા છે ઈ. આ છે બધું નવા બનેલા છે ફ્લેટ્સ. ઘણા ખરા રહેવા આવી ગયા છે આમાં, હજી આમેય બને છે. ના ગાર્ડન છે નીચે. હા, અહીંયા ઘડો ભરે છે, કુંભઘડાનો ઘડો.
પીવા જ મુકાઈ ગઈ ઓલી પણ ઈ ગયો તો સારું હતું.
અહીંયા ફિલ્ટર મૂકેલા છે. ઉતારું જ છું કાકી, ચાલુ જ છે.
આ બાસ્કેટમાં બધું છે.
આ આવી જાઓ, આપણા પાંદડા લ્યો. અને આ બોલાવો એને બધાને.
ત્યાંથી લેતું હોય, એનું બોલાવે.
અહીં નો બોલાવે.
ગેટેથી લઈને.
તે તો 15 જ દે મને લાવી અહીંયા છે મીંડોળી લીધી.
અમે બધા આવી ગયા છે. ચાલો ત્યાં જઈ. આવી ગયા છે ભાઈ ને બધાય, બેન ને કાકી ને ભાભીઓ ને.
હાય કહેવાય તમ તારે.
એ રોહિતી, રોહિતી ગાડીમાં તને કોણ ખબર હોય? કોઈ સેજ નહીં ગાડી વાળતું. મારા દીકાને બતાવો. ઓય, આમ જો, ઊંઘમાં છે હજી. ઊંઘમાં ઉઠાડીને સીધી નાઈન કપડા પહેરીને લઈ આવ્યા છે, એટલે એને ખબર નથી કે આ શું થઈ ગયું મારા. અમારો તો કોઈ આવે જ નહીં વીડિયામાં, એટલે અમે સેલ્ફી મોડમાં લઈ લઈ. હા, છે અહીંયા જો. ના ના, એની હેઠી રાખ, કેટલી વજન વાળી છે આ રીહુડી. તું ફોટા પાડજો, હું વિડીયો લઉં છું. તું ફોટા પાડ.
મહામાં ગરમી થવા માંડી. હાલો, દાદર ચડીને જવું પડે.
હવે આઠ જણા હમાઈ જાય, આઠ જણા વહી આવો. આઠ જણા હમાઈ જાય.
ચાર નો હોય ભાઈ હવે.
હે મમ્મી, મમ્મી, વારા ફરતી મૂકજો, એકા થોડું મૂકજો.
એટલે ખાલી ગોલા પર મૂકી દે પછી નકર વાર લાગે ને.
હા, તે વાંધો નહીં.
ખાલી મૂકી દે પછી આટલી વાર. ક્યાં નાખ્યો સામાન ઓલો લાવ્યા ઈ?
તો કંકુયામાં હશે બધી.
ક્યાં નાખ્યો સામાન કઈ?
યાર, તાર જાવ હોય તો તું વયો જા અંદર જા. ચપ્પલ કાઢીને વયો જા અંદર તે બધાય. ચપ્પલ સામે કાઢી અંદર વયો જા.
ઈ આઈને રાખવાનું મોટી બેન. આ અહીંયા તાર મમ્મીએ કીધું હાથે એવું કાઢવાનું.
અહીંયા છે, ન્યા છે કે અહીંયા છે?
તાર પકડી રખાય, ખાલી પકડી રખાય, પકડી રાખ.
ઘડીક દે બે નો ફોટો પાડે.
દક્ષિણા વયો જા અંદર.
લઈ લીધો.
મોટી બેન ઘડીક વાર
મારી છોકરી ક્યાં?
અંદર
હજી આવ્યા જ નથી નીચેથી. નથી પાડતી હો અમૃતા ફોટા વાળી.
તું પાડ ને ફોટો.
અય પણ આ ઘાર્યો ને મમ્મી, ઓલી નથી આવતી.
હા જો.
લ્યો.
વીહુ, લે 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 ફોટો ફોટો આમ જો આમ જો, આમ જો.
અય.
અંધારું આવે છે બધું.
કોળી નાખ્યું છે.
ઓહો, અહીંયાથી તો જોરદાર વ્યૂ આવે છે. વાવ, કામ ચાલુ છે હજી એક મહિનો હજી એમ કે છે લાગશે, પછી શિફ્ટ થવાનું છે. પણ ત્યાં સુધી કઈ મુહૂર્ત નહોતું એટલે પછી વહેલા મૂકી દેવાનું છે.
હું લઈ લો વાટી પોતા કરી લે.
મમ્મી, થોડુંક ઢીલું થઈ ગયું છે એટલે. છેક સુધી પગલા પડશે. મમ્મી, પગલા નહીં પડે, બહુ ઢીલું છે તો. આ બે સાઈડ કર્યું હોત ને તો સારું હતું. હાથ વચ્ચે.
વચ્ચે જ હોય.
લો.
દક્ષિણ માર દીકરી લે દક્ષિણ. લે.
ફોટો પાડ લે. ફોટો નથી પાડવો, વિડીયો ઉતાર. ફોટો તારા પાડ લે.
મામી, અમે અહીંયા જુઓ.
આમાં આ કઈ ઓના ફાવતું નથી હો.
પડી ગયા.
હા, કઈ ને આવા વિદ્યા આખું ભર્યું છે ભાઈ. આખું પાટા હામું ભર્યું છે.
અરે માસી.
પૂછો.
વઈ જા, વઈ જા.
કેવી જોવે છે, જોઈ લેજો દીકો, આપણે અહીંયા આવું બધું નહીં આવે. હા, આપણું ઘર લેશું ને ત્યારે જ આવશે, પણ આટલા બધા લોકો નહીં હોય. ઓલી છે તો ઓલી. આ ચિલ્ડ્રન રૂમ છે. અહીંથી ડાયરેક્ટ આખી બારીઓ આવે. આવું છે ટોયલેટ બાથરૂમ. અહીંયા બીજો રૂમ છે એક, અહીંયા એક રૂમ છે. અહીંયા ઘણું ખરું થઈ ગયું છે જો. કબૂતરનો ત્રાસ લાગે અહીંયા. આ આવ્યું ગાયલ છે. હા, હું તો પહેલી વાર આવી છું અહીંયા. આ બધા આવતા હોય જોવા, પણ આપણે કઈ મેળ ન આવે. એ અહીંયા મિસ્ત્રીની અત્યારે રહેતો હોય રાતે, એટલે મૂળતો નહીં ખુલતું હશે, મને કઈ ખ્યાલ નથી.
લાય મારી પાસે કોઈ માથે મુકાઈ દેવો તો ખાલી. હા.
ઓલ થાય કે નો થાય બિચારી? હવે જાવ કોક કાળા બેન કઈ
રોવા મંડે તો દઈ દે છે હો દીકરા.
આવો આવો.
હાલો, હવે અહીંયા અમારું પૈતું, કાકાને ત્યાં ચાલુ કરશું વિધિ આખી સેમ, તો એને ત્યાં થોડોક વિડીયો ઉતારી લઈએ. હા, લાઈ લઈ લો.
એને અંદર લઈને આવવાનું છે કે તારે આવવાનું છે?
એ ઊભી રહે છે.
એને માથે મૂકી દઉં.
મગના લોટ નાખશે તો ત્યાં વૈશાલીને પગે નાખશે.
ઈ માથે મૂકીને પછી માથે મૂકીને તું થોભ.
લાય.
ભલે રે યારું, પછી આપી દઉં તને.
આમાં જીવી
તું વિડીયો લેસ ને? હા.
આ બાજુ આવી જરાક આઘા આવે એમ આવવા દેજે, આવા દે. એટલે ક્યાં તમે એ બાજુ?
એમ અમને કીધું નહીં ભાઈ.
એ
તમે ક્યાં સારી વાત કરવાનો તમને.
મને કઈ ન
એમાં કાંઈ એવું ન હોય ભાઈ,
લઈ લઈ લઉં.
તો એને થોડી ખબર હોય.
તોય ફેરવી નાખશે ઓલા લોકો
ભગવાનને મૂકે છે એ બધી.
અહીંયા બધું સેમ જ છે. ઓલી સાઈડ છે ને એ રીતનું જ બધું સેમ ટુ સેમ. આ ચિલ્ડ્રન રૂમ છે. અહીંયા બારી મૂકી છે એટલે ધ્યાન રહીને કે બાળકો અંદર શું કરે છે. આ સળંગ બેડ કરી દીધો છે એટલે કોઈના કાંઈ ઓલું જ ન રહે કે મારે આમ થાય છે ને તેમ થાય છે. અહીંયા ડ્રેસિંગ ટેબલ આવશે, આ કબાટ, અહીંથી આખી વિન્ડો, આ અહીંયાથી વ્યૂ છે. ચીકુ, આ દીદી પાસે તો બહુ ફાવી ગયું છે કા? હવે ભૂખ લાગી છે એટલે હમણાં આવું હો. અહીંયા એક રૂમ, હજી કામ ચાલુ જ છે. અહીં બીજો રૂમ.
મૂકી ગયા ને? હા, કાકી મૂકી ગયા. નાની વાટકી ભરી. કાઢી દો. આરતી થાશે વિહુ, આરતી થાશે. હાલો આરતી કરવા. જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ કાળા કાન, કામણ ગોપી ભલે કામણ ગોપી, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, સીત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. વૈકુંઠ ઉતાર્યા, વૈકુંઠ ઉતાર્યા, કાળીને મરદન કીધા, કાળીને મરદન કીધા, ગાયોને સારી, ઓમ જય કાના કાળા. રતડો નહીં પાર, પ્રેમે નહીં આવે, પ્રેમે નહીં આવે.
વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનિત ગુણ ગારે, ઓમ જય કાના કાળા. ગળીએ ગોવર્ધન તોડ્યો, ભલે ગોવર્ધન તોડ્યો, ઈંધન ગર્વ ઉતાર્યો, ઈંધન ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા. ભક્તિ ન જાણો નવ જાણો સેવા, નવ જાણો સેવા, ભજતા ભજતા ભવસાગર તરવા, ઓમ જય કાના કાળા. કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મોરલી વાળા, નટવર નંદ દુલારા, કાના પ્યારા. કપૂર ગૌરવ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય, લંબોદરાય સકલાય જગદ્ધિતાય, નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય, ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
તાળી તો પાડવાની જ ને. ભગવાન હોય ને.
કનૈયા હો નંદલાલા, પાદન પીડલા લવિંગ સોપારી,
નાસ્તા કરવા બેઠા છે. અમારો હજી લેવા ગઈ છે. ટીજીના પેંડા મારા ફેવરેટ. એ દો વેદો. એ દો. હજુ ઉઠી છે ને એટલે બહુ મૂડમાં નથી.
કેવી જોવે છે? મોઢમાં ના તો મોઢમાં ના.